સંસ્કારી નગરી નવસારીનું ગૌરવ એટલે નવસારીના છેવાડે આવેલ દાંડી ગામ, કે જે અરબી સમુદ્રના કિનારે રમણીય વાતાવરણમાં ઐતિહાસિક ધરોહર ધરાવતું નાનું ગામ છે. પણ આ નાનું ગામ દેશ અને દુનિયામાં આગવી ઓળખ ધરાવે છે. તો ચાલો આપણે આ ગામ વિશે વધુ જાણીએ. navsari જિલ્લાના છેવાડે આવેલું નાનું સરખું ગામ કે જ્યાંનું વાતાવરણ કંઈક એવા પ્રકારનું છે કે તમે ત્યાં પહોંચો એટલે અલગ પ્રકારનો અનુભવ આપણને થાય છે. અહીંના લોકો સ્વભાવે શાંત અને સેવાભાવી પ્રકારના છે. તો અહીં લોકો હજુ પણ ગાંધીજીના સમયથી ચાલતો ચરખો પણ ચલાવતા જોવા મળે છે અને અહીંના લોકો હજુ પણ ખાદી ધારણ કરી રહ્યા છે. ગાંધી વિચારધારા હજુ પણ આ ગામમાં જીવંત હોય તેવું જોવા મળી રહ્યું છે. આ ગામ મહાત્મા ગાંધીજીના જીવનમાં પણ ખૂબ મહત્વનું છે. આ ગામ ઐતિહાસિક દરજ્જો પણ ધરાવે છે. આ એ જ ગામ છે કે જ્યાં મહાત્મા ગાંધીજી દ્વારા ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં દાંડી કૂચ કરવામાં આવી હતી અને અંગ્રેજ સલ્તનતને લૂણો લગાડી દેશમાં આઝાદીનો પાયો નાખ્યો હતો. મોહનદાસ કરમચંદ ગાંધી દ્વારા શસ્ત્રો કે સરંજામ વિના સત્ય અને અહિંસાના માર્ગે ભારત દેશને પ્રજાની ગુલામીમાંથી મુક્ત કરવાની નેમ પૂરી કરી હતી. navsari જિલ્લાના દાંડી કૂચને ગાંધીજીનું મુખ્ય ચળવળમાંનું એક માનવામાં આવે છે. ગાંધીજીએ જ્યાંથી મીઠું ઉપાડી સવિનય કાનૂન ભંગની શરૂઆત કરી અંગ્રેજ સલ્તનત સામે મોરચો માંડ્યો હતો, એ જગ્યાએ આજે ઐતિહાસિક ધરોહર ઊભી થઈ છે અને ગાંધીજીની ઝાંખીઓ અને યાદો જીવંત રાખવા હાલની સરકાર કામ કરી રહી છે. તો આવો વાત કરીએ દાંડી કૂચના ઇતિહાસની. દાંડી સત્યાગ્રહ અથવા તો દાંડી કૂચ એ મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં અંગ્રેજ સલ્તનત સામે કરવામાં આવેલી સૌથી મોટી અહિંસક સવિનય કાનૂન ભંગની ચળવળ હતી. પાંચ ફેબ્રુઆરીએ સમાચાર પત્રોએ ખબર છાપી હતી કે ગાંધીજી મીઠાના કાયદાને ભંગ કરી સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ કરશે.
આ સત્યાગ્રહ બાર માર્ચે શરૂ થશે અને છ એપ્રિલે મીઠાના કાયદાના ભંગ સાથે દાંડી ખાતે સમાપ્ત થશે. ગાંધીજીએ સાબરમતી આશ્રમથી પ્રાર્થના સભાના તથા પ્રેસના સીધા સંપર્કમાં નિયમિત નિવેદન બહાર પાડી વિશ્વભરના સમાચાર માધ્યમોનું ધ્યાન આકર્ષિત કર્યું હતું. તેમના નિવેદનોથી તેમની ધરપકડ થવાની સંભાવના વધતી રહી હતી. ભારતીય, યુરોપિયન તથા અમેરિકન સમાચાર પત્રોના સંવાદદાતાઓ અને ફિલ્મ કંપનીઓ આ સમગ્ર ઘટનાક્રમના દસ્તાવેજી અહેવાલ માટે તૈયાર રહ્યા હતા. કૂચ માટે ગાંધીજી કડક શિસ્ત અને અહિંસાના હિમાયતી હતા. આ કારણોસર જ તેમણે કૂચ માટે congress પક્ષના સભ્યોને બદલે પોતાના આશ્રમના પ્રશિક્ષિત સ્વયંસેવકો પર પસંદગી ઉતારી હતી. આઠ જિલ્લાઓ અને અડતાલીસ ગામોને આવરી લેતી ચોવીસ દિવસની કૂચ દરમિયાન રાત્રિ રોકાણ, સંપર્કો અને સમય આયોજન સાથેની યોજના તૈયાર કરવામાં આવી હતી. કૂચ પહેલા ગાંધીજીએ પ્રત્યેક ગામમાં પોતાના સ્વયંસેવકોને મોકલ્યા, જેથી તે સ્થાનિકો સાથે મળીને રાત્રિ રોકાણની વ્યવસ્થા કરી શકે. આ પ્રત્યેક કાર્યક્રમને સ્થાનિક તેમજ આંતરરાષ્ટ્રીય સમાચાર પત્રોમાં પ્રકાશિત કરાયા હતા. બીજી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ ગાંધીજીએ વાઇસરોય ઇરવિન સમક્ષ એક પ્રસ્તાવ રજૂ કર્યો, જે અંતર્ગત જો વાઇસરોય જમીન મહેસૂલ આકારણીમાં રાહત, સૈન્ય ખર્ચમાં ઘટાડો, વિદેશી કપડાં પર કર વધારો અને મીઠાનો કર સમાપ્ત કરવા સહિતની અગિયાર માંગણીઓ સ્વીકારવા તૈયાર હોય તો કૂચ રોકવાનો પ્રસ્તાવ મોકલ્યો હતો. પરંતુ વાઇસરોયે ગાંધીજીને મળવાનો ઇનકાર કરી આ પ્રસ્તાવને ફગાવી દેતા કૂચની તૈયારીઓએ ગતિ પકડી હતી. ગાંધીજીએ ટિપ્પણી કરી કે મેં ઘૂંટણ ટેકવીને રોટલોનો ટુકડો માંગ્યો હતો, બદલામાં મને પથ્થર મળ્યા. કૂચની પૂર્વ સંધ્યાએ હજારો ભારતીયો ગાંધીજીના પ્રાર્થના સભા ભાષણને સાંભળવા સાબરમતી આશ્રમે ઉમટી પડ્યા હતા. ધ નેશને અહેવાલ છાપ્યો કે ગાંધીના યુદ્ધ હુંકારને સાંભળવા સાઠ હજાર લોકો નદી કિનારે ઉમટી પડ્યા. બારમી માર્ચથી છ એપ્રિલ ઓગણીસો ત્રીસ દરમિયાન ચોવીસ દિવસ સુધી ચાલેલી આ લડતમાં અંગ્રેજ સરકારના મીઠા પરના એકાધિકાર તેમજ મીઠા પર લગાડવામાં આવેલ કર વિરુદ્ધ અહિંસક પ્રતિરોધ દ્વારા પ્રત્યક્ષ કાર્યવાહીનું અભિયાન શરૂ કરવામાં આવ્યું. મહાત્મા ગાંધીએ પોતાના ઓગણએંસી વિશ્વાસુ સ્વયંસેવકો સાથે આ સત્યાગ્રહની શરૂઆત કરી.
ચોવીસ દિવસ સુધી પ્રતિદિન દસ માઇલ અંતર કાપી આ કૂચ સાબરમતી આશ્રમથી શરૂ થઈ બસો ને એકતાલીસ કિલોમીટરની યાત્રા પૂરી કરી navsari નજીક દરિયા કિનારે આવેલા દાંડી ગામે પૂરી કરવામાં આવી હતી. માર્ગમાં હજારો ભારતીયો આ કૂચમાં જોડાયા હતા. છ એપ્રિલના રોજ સવારે છ ત્રીસ કલાકે ગાંધીજીએ ચપટી મીઠું ઉપાડી અંગ્રેજ સરકારના મીઠાનો કાયદો તોડી નાખ્યો, જેના પરિણામે સમગ્ર દેશમાં આવા અહિંસક સવિનય આંદોલન શરૂ થયા હતા. તો હવે વાત કરીએ દાંડીમાં ગાંધીજીના દાંડી કૂચને આધારે બનાવવામાં આવેલ સોલ્ટ મેમોરિયલની. દાંડી કૂચને આધારે બનાવવામાં આવેલ સોલ્ટ મેમોરિયલની. ગાંધીજીએ ચપટી મીઠું ઉપાડી અંગ્રેજ સલ્તનતને હલાવી નાખી હતી. તેવા ઐતિહાસિક દાંડી ગામના સૈફી વિલા સામે કેન્દ્ર સરકાર દ્વારા દાંડી સોલ્ટ મેમોરિયલ બનાવવામાં આવ્યું છે. આ મેમોરિયલ કંઈક અનોખું છે અને આની રચના પણ ગાંધીજીના સિદ્ધાંતોને અનુલક્ષીને કરવામાં આવી છે. આ મેમોરિયલમાં કલા, આર્ટ, ઇનોવેશન, ટેકનોલોજી અને આર્કિટેક્ચરલનો ખજાનો જોવા મળે છે. આ મેમોરિયલની વિશેષતા એ છે કે તે પોતાના ઉપયોગમાં આવતી તમામ ઉર્જા પોતે સૌર ઉર્જાથી ઉત્પન્ન કરે છે. અહીં સોલર પેનલને આકર્ષક વૃક્ષોનું સ્વરૂપ આપી એવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે કે આ વિસ્તાર સંપૂર્ણપણે ઝીરો એનર્જી ઝોન તરીકે ઓળખાય. વૃક્ષો સ્વરૂપે નિર્માણ પામેલ સોલર પેનલ પર્યટકોને આકર્ષિત કરે છે. આ સ્થાને એક પિરામિડ જોવા મળે છે, જેના પર સોલ્ટ ક્રિસ્ટલ બનાવવામાં આવ્યું છે, જેની નીચે ગાંધીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. અહીં રાત્રે લાઇટ પ્રજ્વલિત કરવામાં આવે છે, જેના થકી ક્રિસ્ટલ પાંચ કિમી દૂર સુધી લોકોને દેખાય છે.
તો પિરામિડની બાજુમાં ગાંધીજી અને દાંડી સત્યાગ્રહમાં સાથ આપનાર ઓગણએંસી સ્વતંત્ર સેનાનીઓની પ્રતિમાઓ વિશેષ ધાતુથી તૈયાર કરી પ્રસ્થાપિત કરવામાં આવી છે અને તે પણ એટલી જ સુંદર છે કે જેને જોતા એવું લાગે કે તમે પોતે ઓગણીસો ત્રીસની યાત્રામાં જોડાઈ ગયા હોવ એવો ભાસ થાય, એટલી સુંદર અને સુશોભિત રીતે મૂકવામાં આવી છે. તો બીજી બાજુ દાંડી યાત્રાનો સમગ્ર ઇતિહાસ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. રસ્તામાં બાપુ દ્વારા જ્યાં રાત્રિ રોકાણ કરી સભા યોજવામાં આવી હતી તેની ઝલક પ્રતિમા રૂપે સ્થાપિત કરવામાં આવી છે. લોકોએ બાપુને કેવી રીતે આવકાર્યા હતા, કેવી રીતે નદીઓ પાર કરી હતી, લોકોએ રાત્રિ સભામાં કેટલી મોટી સંખ્યામાં હાજરી આપી બાપુને સાંભળ્યા હતા, તે સમગ્ર ચિત્તાર આપતી પ્રતિમાઓ પણ પ્રવાસીઓને આકર્ષી રહી છે. તો મેમોરિયલમાં આવનાર પ્રવાસીઓ માટે અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં યાત્રીઓ જાતે મીઠું બનાવી શકે તે માટે ઇલેક્ટ્રિક સોલ્ટ મેકિંગ વિભાગ મુંબઈની આઈઆઈટી દ્વારા બનાવવામાં આવ્યું છે. તેનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે અહીં આવનાર યાત્રી પોતાની સાથે મેમોરિયલ સ્મૃતિ સાથે લઈ જઈ શકે. અહીંયા એક કૃત્રિમ તળાવ પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેનાથી યાત્રીઓને દરિયાની કમી ન વર્તાય. આ સ્થળે મહાત્મા ગાંધીજીના બે સ્મારકો પણ ઘણા સમયથી નિર્માણ પામ્યા છે, જે ભારતની આઝાદીના ઇતિહાસમાં દાંડી દરિયાતટનું મહત્વ દર્શાવે છે. આમાંથી એક સ્મારક ઇન્ડિયા ગેટની પ્રતિકૃતિ છે, જે મહાત્મા ગાંધીજીની મીઠાના કાયદાનો ભંગ કરવામાં મળેલ સફળતાની સ્મૃતિ બતાવવામાં આવેલ છે. જ્યારે બીજું સ્મારક મહાત્મા ગાંધીનું દરિયાનો ખારો કાદવ હાથમાં પકડેલ પૂતળું બતાવવામાં આવ્યું છે. તો ત્યાં એક મકાન પણ છે, જેમાં ગાંધીજી દ્વારા રોકાણ કરવામાં આવ્યું હતું. તે મકાન હાલ સૈફી વિલા તરીકે ઓળખાય છે, જ્યાં હાલમાં ગાંધીજીની યાદો મૂકવામાં આવી છે. જ્યાં ગાંધીજીને જે રેડિયો ચલાવતા હતા તે પ્રતિમા મૂકવામાં આવી છે. તો બાપુ દ્વારા કૂચમાં વપરાયેલા વાસણો, રેડિયો, ન્યૂઝપેપર આર્ટિકલ, બાપુની યાદગાર તસવીરો પણ અહીં મૂકવામાં આવી છે. આ મકાન દાંડી યાત્રા સમયે સૈફુદ્દીન સાહેબની હતી, જેમણે આ દાંડી યાત્રાની સ્મૃતિ માટે જવાહરલાલ નહેરુજીને ગાંધીજીની યાદમાં નેશનલ હેરિટેજ તરીકે જાહેર કરવામાં આપી હતી. તો ત્યાંથી બહાર આવતા એક પ્રાર્થના મંદિર પણ આવ્યું છે, જ્યાં વડ નીચે બાપુ પ્રાર્થના કરવા આવતા તેમજ સભાઓ પણ યોજી હતી અને તેની યાદમાં આ પ્રાર્થના મંદિર અને વડ હજુ પણ તે સમયના ઇતિહાસની સાક્ષી પુરાવે છે.
અહીં એટલી શાંતિ હોય છે કે આંખો બંધ કરતા જાણે આપણને બાપુ અહિંસાનો સંદેશ આપતા હોય તેવી અનુભૂતિ જોવા મળે છે. આ તમામ ઐતિહાસિક સ્થળોની મુલાકાત માટે દેશ અને વિદેશથી અનેક યાત્રિકો અહીં આવે છે અને ગાંધીજીના આ સ્મરણો જોઈને બાપુને યાદ કરે છે. દાંડી ખાતે આવ્યા હોય અને દાંડી બીચની વાત ના કરીએ તો કેમ ચાલે? દાંડી ગામમાં અરબી સમુદ્રનો કિનારો આવ્યો છે, જે દાંડી બીચ તરીકે ઓળખાય છે. આ દરિયા કિનારો પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર છે. વર્ષ દરમિયાન અહીં લાખો પ્રવાસીઓ આવી દરિયામાં નાહવાની મજા માણતા હોય છે. નાના કે મોટા તમામ લોકો દરિયાની મજા માણી શકે તેવો સમતળ કિનારો યાત્રીઓને મંત્રમુગ્ધ કરે તેટલો સ્વચ્છ અને સુંદર છે. તો અહીં લોકલ ગામના વ્યક્તિઓ સિવાય બહારના લોકોને વ્યાપાર ધંધા પર રોક લગાવવામાં આવી છે, જેથી સ્થાનિકોને રોજગારી મળી રહે અને દરિયા કિનારાને સ્વચ્છ રાખી શકાય. તેમજ આજ સુધી દાંડી ગામના લોકોએ દરિયા કિનારે હોટલનું પણ નિર્માણ નથી થવા દીધું, જેથી કરીને ગાંધીજીના મૂલ્યો જળવાઈ રહે. દાંડીના ઐતિહાસિક સ્થળોની મુલાકાત કરવાથી પ્રવાસીઓમાં દેશપ્રેમની ભાવના જરૂર ઉત્પન્ન થાય છે. દાંડી ગામની આ ભવ્યતા કોઈ ભૂલી શકે તેમ નથી, કેમ કે આ સ્થળે દેશના ઇતિહાસનો એક ઉત્તમ નમૂનો છે, જે આજે સમગ્ર વિશ્વમાં નવસારી અને દેશને ગૌરવ અપાવી રહ્યો છે.